હવે ચાર જણા છે, ચાર જણામાં એણે પાંચસો ચીઝ લીધું. ઘટશે નહીં ને મિત્તલ એટલું?
ના ના, આટલું તો થઈ જ જશે.
અરે આ પાંચસોમાં પચાસ જણા ખાઈ લે એટલું તો એણે ચીઝ લીધું છે. હેલો એવરીવન, તો હું છું મિત સાવલિયા, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો હજી આપણે આઠ નથી વાગ્યા અને આજે વહેલા ઘરે આવી ગયા છે, કેમ કે મિત્તલે છે ને મને ફોનમાં એવું કીધું કે આજે હું તમને કંઈક સરસ નવી વાનગી બનાવીને ખવડાવું. તો આપણે મિત્તલને જ પૂછી કે શું બનાવવાની છે. શું બનાવવાની મિત્તલ?
સ્ટફિંગ ગાર્લિક બ્રેડ જો બતાવું કેવી બનાવવાની છે.
બતાવી તો.
ફોન રાખવાનો.
આમ આમ કર ફોન, એમ ના દેખાય. હા, એવું બનાવીને ખવડાવીશ, બનશે તારથી?
બની જાય મસ્ત, જોજો.
હા, કેટલા વાગે બનશે? અગિયાર વાગે બની જાય?
એ તો પછી વાર લાગે ને.
હા, કાંઈ વાંધો નહીં.
ખવડાવીશ ખરું.
આપણે ઘરે અમે બે જણા જ છીએ અને મારો શાળો અને મારી શાળી આવ્યા છે. મારા મમ્મી ને પપ્પા તો ગામડે ગયા છે. તો આપણે હવે જોઈએ મિત્તલ શું બનાવે છે અને શું ખવડાવે છે અને કેવો ટેસ્ટ છે, હું તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજ ઘણા સમય પછી છે ને આપણને આ ગાડી ચલાવવા મળે છે, કેમ કે મિત્તલ છે ને આ ગાડી પપ્પા અહીંયા મૂકીને વી આવી હતી. અને અત્યારે મિત્તલે છે ને મારી યાર ગેમ કરી નાખી. મને કે આપણે છે ને વસ્તુ હજી લેવા જવાની બધી બાકી છે એમ. ખાલી મને ફોન કરીને કીધું કે હું તમને કંઈક નવી વસ્તુ બનાવી દઈશ, પણ વસ્તુ કાંઈ લેવા જ નથી ગઈ. કાંઈ નહીં, ચાલો આપણે હવે એની સાથે જઈએ અને વસ્તુ લઈ આવીએ બધી. તો મિત્રો આપણે લાભેશ્વરમાં પહોંચી ગયા છીએ અને હવે આપણે ચીઝ ચીલી ટોસ્ટનો સામાન આપણે અહીંથી બધો લઈ લઈએ અને જોઈએ કે કેટલામાં આપણને છે ને ચીઝ ચીલી ટોસ્ટ પડે છે, બરોબર? ચાલો, મિત્તલ તો અંદર જાય છે, આપણે જોઈ લઈએ.
હા, પાંચસો ચીઝ
પાંચસો ચીઝ થઈ રહ્યા, ચાર જણા જ છે.
પાંચસો ચીઝ આમાં જોશે.
ચાર જણામાં પાંચસો ચીઝ ન જોઈ.
ઓલી વખતે લાવી ને ત્યારે પાંચસો ચીઝ લાવી.
ખાય ને ભાઈ, હાલો, ચાર જણામાં પાંચસો ચીઝ માંગે છે ભાઈ, આપી દ્યો. આપણે બ્રેડ, બટર, ચીઝ ને બધું લઈ આવ્યા છે. અને મિત્તલે જો આ બધું કેપ્સિકમ છે, પછી કાંદા કાંદા છે, પછી ઈ શેની પેસ્ટ છે, લસણની પેસ્ટ છે અને ધાણા છે.
લસણ લસણ મરચી.
હવે ચાર જણા છે, ચાર જણામાં એણે પાંચસો ચીઝ લીધું. ઘટશે નહીં ને મિત્તલ એટલું?
ના ના, આટલું તો થઈ જ જશે.
અરે આ પાંચસોમાં પચાસ જણા ખાઈ લે એટલું તો એણે ચીઝ લીધું છે. કાંઈ વાંધો નહીં. હવે બનાવવાનું કઈ રીતે આ બધું?
આ બધું મિક્સ કરી દેવાનું અને પછી શેકી નાખવાની બ્રેડ.
ઓકે ઓકે, કાંઈ નહીં, ચાલો તમને વિડીયોમાં બતાવું કે કઈ રીતનું બનાવે છે. ચીઝ ચીલી ટોસ્ટ બનાવે છે, બરોબર? તો વિડીયોમાં બન્યા રહેજો, કેવું બને છે અને કેવો ટેસ્ટ છે એનું બધું હું તમને વિડીયોમાં કહીશ.
પેલા કેપ્સિકમ નાખવાનું,
ઓકે ભાઈ, કેપ્સિકમ એડ કર્યું, પછી બીજું હું એડ કરીશ એમાં તું?
કાંદા,
કાંદા, બીજાની ભાષામાં ઓનિયન,
આપણે કાંદા કહેવાના.
આપણે કાંદા કહેવાના. ઓકે ભાઈ, અમારા કાંદા કહેવાના છે. અને પછી
આદુ મરચાની નાખવાની.
આદુ મરચા અને લસણની પેસ્ટ. લસણ હર વખતે ભૂલી જાય છે.
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ છો એટલે તમે.
હા,
ઓકે, પછી બીજું શું એડ કરીશ એમાં?
ધાણા નાખવાના,
ધાણા, કોરિએન્ડર. ઇંગ્લિશમાં બોલતા જ આવી ને હારો.
પછી થોડુંક મીઠું નાખવાનું,
સ્વાદ અનુસાર મીઠું નાખી દો. હાલો ભાઈ, બીજું
થોડું દૂધ નાખવાનું, એટલે બધું મિક્સ થઈ જાય, મેલ્ટ, ચીઝ ને બધું મેલ્ટ થઈ જાય ને એટલા માટે.
દૂધ. દૂધ શું કામ નાખવાનું? ઓકે, એવું હોય ભાઈ? કોમેન્ટમાં કહેજો, મને નથી લાગતું એવું હોય કે મિત્તલે ભેગું કર્યું.
ચીઝ નાખવાનું, ચીઝ નાખવાનું,
ઓકે, ચીઝ નાખવાનું.
એ જેટલું ભાવે ને એટલું નાખી દેવાનું.
ચીઝ તમે તો નાખશો ને, તમે પાંચસો લેવા, ચાર જણા જમવામાં છે ને પાંચસો ચીઝ લાવીશ. તો મિત્તલે છે ને બધું મિક્સ કરવાનું ચાલુ કરી દીધું છે. મિત્તલ, ચમચેથીનો ભાવ હાથ લે ને, હાથથી વધારે હરખું મિક્સ થાય.
ખાવો ને તો વાંધો નહીં, તો હાથ જ લઈ લેવાનો.
હા, હાલ છે તમ તારે. તારા હાથનું તો અમને ભાવે જ છે ને. ઓલું હાથેથી કેવું મસ્ત મિક્સ થાય એટલા માટે.
બસ તો મારવો જ પડશે,
ના ના, મસ્કો નથી મારતો, તારા હાથનું અમને ભાવે બધું યાર.
ખાવાનું છે ને એટલે,
હા, હજી જમવાનું બાકી છે.
નકર તો કાઢી મૂકે, ભૂખું રહેવું પડે.
હમ જો ઋષિ ઊભી ઊભી લંકાઈ ગયા અહીંયા.
અમારા ઘર મહેમાની લંઘાઈ જાય હો.
હા, મહેમાન વાટ જોઈ જોઈને થાકી જાય. એક જો આમ બેઠો છે, લાંબો થઈ ગયો.
કેતો હતો કે આ લીકી ના યાર લોહી પીધું
હા,
ક્યારે ખવડાવી કે નીકી નહીં એમ.
ના ના, આપણે ટાઈમે જ ખવડાવી છે ને,
એમ આજ તમે બે વેલા આવી આવ્યા.
એને ટાઈમ રેડી જ છે ને. એ એમ તો અત્યારે કેવું છે, નવ વાગ્યા ભાઈ. એ એમ તો ઘરે કેટલા વાગે ભાઈ તો નવ વાગે જાય ને, નવ સાડા નવ એને ખાવાનો ટાઈમ વારો આવે ભાઈ હાથમાં. આમ તો
મસ્ત થઈ ગયું છે સ્ટફિંગ, મસ્ત બની ગયું છે. ચાલો હવે બ્રેડ ઉપર સ્ટફિંગ લગાવી દેવી, પછી બતાવશું કઈ રીતનું છે એમ.
તો મિત્તલે છે ને બ્રેડ ભરવાનું ચાલુ કરી દીધું છે અને નવ વાગ્યા છે. જોતા એવું લાગે છે અગિયાર વાગ્યા પહેલા તો નવરાય થઈ જાવું. ક્યારે બનશે મિત્તલ?
દસ મિનિટમાં જ જમવા બેસાડી દે.
દસ મિનિટમાં. જો ચાલુ કરી દીધું. પહેલા કોણ તાર ભાઈને બેહાડવાનો છે?
મહેમાનને પેલા બેહાડવાના હોય, તમને પછી.
મહેમાનને પહેલા. હા, આમ થાય ઘરના તો વળસ ખાવાના હોય ઘરના ને બધાને. ચીઝની માથે ચીઝ ખમણે. જો પાંચસો ગ્રામ કેમ પૂરું કરવું ને આની પાસે શીખો. નકરું ચીઝ જ ખવડાવવાનું, પછી કે ઓલાનું શરીર ઘટતું નથી, ક્યાંથી ઘટે પણ. ચાલો ભાઈ, સરસ મજાની ચીઝ ચીલી ટોસ્ટ છે ને ઉતરવા માંડી છે. આમાં કેમ ચીલી ફ્લેક્સ નહોતું નાખ્યું?
નાખવાનું છે ઉપરથી.
અચ્છા, જયમીનને છે ને ચીલી ફ્લેક્સ વાળી ભાવે છે એટલે ચીલી ફ્લેક્સ વાળી બનાવજો. તો મંડાઈ ગયો તો તો જયમીન કેવી લાગી?
ખાધા જેવી.
ખાધા જેવી છે. બીજી વાર બનાવાય કે ન બનાવાય?
ખર્ચો ઝાઝો થાય તો ન બનાવાય.
કિશન બોહેલ બનાવો.
ખર્ચો ખર્ચો જાજો થાય ન બનાવાય. તને કેવું લાગ્યું ઋષિ?
સારી બની છે.
હારી બીની? બીજી વાર બનાવાય ને?
બીજી વાર બનાવે.
તાર બેનને કહે છે, તાર બેનને ત્યાં લઈ જજો, બનાવી હોય ને તો. અહીંયા મને મોંઘું પડે, પાંચસો પાંચસો ચીઝ વાપરી નાખે છે.
એને ક્યાં ખર્ચો એને ક્યાં ખર્ચો દેવો છે? એને સારી જ લાગે ને.
હા, આ તમે જે થંબનેલ જોવો ને મારા યુટ્યુબમાં બધી, એ આ ભાઈ બનાવ્યો. તમારું કોઈને બનાવી હોય ને તો ભાઈનો કોન્ટેક્ટ કરજો. ભાઈ નવરા નથી, પણ જો તમને બનાવી દે તો ને. તો આ વસ્તુ તો એક નંબર બની છે. મિત્તલ, તને કેવું લાગી?
મને બહુ
તને ભાવી? હવે મારી સાળી રાંધે છે અને હું મિત્તલ જમવા બેસી ગયા છીએ. ચાલો ફટોફટ ખાઈ લઈએ, બરાબર? બાકી ટેસ્ટમાં સારી છે, પણ જો તમે બહારનું ખાવા જાઓ ને ચીઝ ગાર્લિક બ્રેડ કે એવું બધું, એની કરતાં ઘરે તમે બનાવો ને તો એમાં વધારે મજા આવશે, મને એવું લાગ્યું આજ. તો ભાઈ સરસ મજાની પેટ પૂજા કરી લીધી છે અને હવે કંઈ પેટમાં જગ્યા રહી નથી કે હાલ એવું છે નહીં. આપણે ચીઝ ચીલી ટોસ્ટ કે ગાર્લિક બ્રેડ શું હતું, બે એક જ ભાઈ, બે એક જ જેવી વસ્તુ અમને લાગી, કાંઈ ડિફરન્ટ ન લાગ્યું.
એ બી એક જ કહેવાય.
પણ તમે બહાર ખાવા જાઓ ને એની કરતાં ઘરે આવી વસ્તુ બનાવો ને તો તમને વધારે મજા આવશે. અને જો તમને આવા Food રેસીપીવાળા વીડિયો ગમતા હોય ને તો કોમેન્ટમાં કહેજો, જેથી કરીને અમે છે ને આગળ કંઈક નવું વિચારીએ, કંઈક નવી વાનગીઓ પણ બનાવવાનું વિચારીએ. જો તમને મારા વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કંઈ પણ નવું અપડેટ આવે ને તો તરત જ તમને અલર્ટ મળી જાય. મળીએ નવા વીડિયો સાથે.